ઓલપાડ તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની કરંજ ગામે ઉજવણી કરાઈ. તાલુકાની વિવિધ સરકારી, શૈક્ષણિક, સહકારી, સામાજિક, ધાર્મિક સંસ્થાઓ સહિત ગ્રામ પંચાયત કચેરીઓમાં સ્વાતંત્ર્ય દિનની ધૂમધામથી ઉજવણી. દેશની આઝાદીના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઓલપાડ તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ તાલુકાના કરંજ ગામે ઉજવાયો હતો. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે કરંજ ગામે મામલતદાર એલ.આર. ચૌધરીના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રને ભાવપૂર્વક સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગ વેળા સૌ કોઈએ રાષ્ટ્રધ્વજને આનબાન શાન સાથે સલામી આપી હતી. મામલતદાર એલ.આર. ચૌધરીના સ્વતંત્રતા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર ભારત માતાના વીર સપૂતોને અંતઃકરણપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવી પ્રસંગોચિત પ્રવચન કર્યું હતું. પ્રસંગે શાળાના બાળકોએ દેશભક્તિની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબહેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ સહિત પંચાયતના સભ્ય તથા પોલીસ જવાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઓલપાડ પોલીસ સ્ટેશન તેમજ ઓલપાડ તાલુકાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ તેમજ ઓલપાડ તાલુકા પંચાયત સહિતની કચેરી ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભગતસિંહ ચૌહાણ, BHARAT DARSAN NEWS, Surat, Gujarat.
જી સાહેબ, આજના કાર્યક્રમ.
તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજરોજ કરંજ ગામે પ્રાથમિક શાળાના પટાંગણમાં કરવામાં આવી. તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પોલીસ સ્ટાફના મિત્રો, એનડીઆરએફના જવાનો, ગામના પ્રબુદ્ધ નાગરિકોની હાજરીમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગપૂર્વક આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી અને ઓલપાડ તાલુકાની સમસ્ત પ્રજાને આજના 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.